નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભગત. વડોદરા રેલવે પોલીસને મળી છે મોટી સફળતા, જે અંતર્ગત વડોદરા સહિત સુરત રેલવે પોલીસને મોટો જથ્થો ઝડપી પાડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. વડોદરા સહિત સુરત રેલવે સ્ટેશન ખાતેથી ગાંજાનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. રાજ્યમાં નશાકારક પદાર્થોની હેરાફેરીને રોકવા માટે મિશન ક્લીન સ્ટેશન અંતર્ગત આ કામગીરી કરાઈ છે. ત્યારે વડોદરા રેલવે પોલીસે સ્નીફર ડોગ્સની મદદથી આ સમગ્ર ઓપરેશન પાર પાડ્યું છે, જેમાં અમદાવાદ પૂરી એક્સપ્રેસના એસ વન તથા જનરલ કોચના કોરિડોરમાંથી બિનવારસી પંદર કિલોગ્રામનો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. સુરત રેલવે સ્ટેશન ખાતેથી દોંડ ગ્વાલિયર એક્સપ્રેસમાંથી અન્ય એક ઇસમ પાસેથી અગિયાર કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. સુરતમાંથી મળી આવેલ ગાંજાના જથ્થા સાથે રેલવે પોલીસે દીપક સ્વાઈ, રહેવાસી દીગાપાડા, ઓરિસ્સાની ધરપકડ કરી છે. ત્યારે વડોદરામાંથી પંદર કિલો અને સુરત ખાતેથી અગિયાર કિલો, કુલ મળી છવ્વીસ કિલો ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે. ત્યારે રેલવે પોલીસે કુલ બે લાખ છોતેર હજારની કિંમતનો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આવતા તહેવારોને લઈને અને જે વિશેષ ટ્રેનો પણ ચાલે છે, આ બધી ટ્રેનો ધ્યાન રાખે અમારા ડીજી સાહેબ મહેરબાન વિકાસ સહાય સાહેબ, ડૉક્ટર કિલેન રાય સાહેબ, ઇન્ચાર્જ આઈજી મેડમ પરિશ્રી રાઠોડ મેડમ ની સૂચનાથી અમે લોકોએ સતત જે એવી ટ્રેનો આવે છે બહાર રાજ્યથી, આમાં વિશેષ શોધખોળ અને વિશેષ ચેકિંગ કરવામાં આવે છે. આ ચેકિંગ દરમિયાન આજે સવારે આશરે અઢી વાગે પૂરી અમદાવાદ ટ્રેન આવે છે. આ ટ્રેન જ્યારે વડોદરા સ્ટેશન પર આવી તો અમારા જે સ્ટાફ હતા એમને એવી સૂચના મળી કે જનરલ કોચ અને સ્લીપર કોચ વચ્ચેની જે જગ્યા હોય ત્યાં એવા સસ્પેક્ટેડ બેગ મૂકેલા છે. તે વખતે અમારા પાસે જે ડોગ સ્ક્વોડના સ્ટાફ હતા એમના પાસે ફાસ્ટર ડોગ કરીને હતા. એ ડોગને ત્યાં લાઈને જે જ્યારે ચેક કરાયો તો તરત જ ડોગ જે છે આઈડેન્ટિફાઈ કરી લીધું કે આમાં ગાંજા જેવી કોઈ વસ્તુ છે. અને જ્યારે અમે લોકોએ બેગ ખોલીને ચેક કર્યો તો આમાં ખરેખર અમે પંદર કિલો પંદર કિલો જેટલો ગાંજો પણ મળી આવેલા હતા. આ જ રીતે અમે લોકોએ સુરતમાં પણ આજે ચેકિંગ કરાવી હતી. જે બિહારથી જે ટ્રેન આવે છે દોંડ ગ્વાલિયર એક્સપ્રેસ, તો આમાં પણ અમે જ્યારે આરપીએફના સ્ટાફના જોડે ચેક કરાવતા હતા તો પણ અમે સ્લીપર કોચની જે નજીકની જગ્યા હોય એના પાસે એક માણસ દીપક કરીને છે, જે મૂળ ગંજમ ડિસ્ટ્રિક્ટ ઓડિશાના છે, એના પાસેથી પણ અમે બાર કિલો જેટલો ગાંજો મળીને આવે છે. અને બંને કેસ ડિટેક્ટ છે. પહેલા કેસમાં અમે લોકોએ ડિટેક્શન કરી રહ્યા છે કે કોણ લાવ્યો અને ક્યાં મૂકી, ક્યારે અહીંયા મૂકીને ગયો હતો. અને બીજા કેસમાં જે આરોપીની ધરપકડ થઈ છે, આમાં અહીંયા સુરતમાં કોણે આપવાનો હતો અને ક્યાંથી લાવ્યો, આ બધી તપાસ ચાલુ છે.
ખાસ કરીને વાત કરીએ ડોગની તો શું ક્ષમતાઓ છે અને કયા પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવે છે?
ડોગ હોય છે અને આ ફાસ્ટર નામ એમને આપેલું છે. એની વિશેષ ટ્રેનિંગ આપવામાં આવેલી છે અમે કમાન્ડો તાલીમ કેન્દ્ર ખાતે, જેથી આ ડોગ બહુ દૂરીથી કોઈ પણ પ્રકારનો એનડીપીએસ અથવા કોન્ટ્રાબેન્ડ જે રાખવામાં આવેલો હોય ટિફિનમાં અથવા બેગોમાં, તો એને તરત જ આઈડેન્ટિફાઈ કરી લે અને જે બેગ હોય એને ઝડપી પાડે છે આ પોતાના જબલાઓથી.
સર, આ ડોગ જે છે એના હેન્ડલરનું નામ શું છે? અગાઉ આ ડોગ દ્વારા કોઈ ડિટેક્શન?
અગાઉમાં પણ આ ડોગ દ્વારા ઘણી બધી કામગીરી પણ કરવામાં આવી છે.
સર, જે આરોપી
જે આરોપી મૂળ ગંજમ ડિસ્ટ્રિક્ટ ઓડિશાના છે અને ત્યાં મજૂરી કામ કરે છે અને અત્યારે બધું પૂછપરછ ચાલુ છે કે અહીંયા જે સુરતમાં લાયા હતા એ કોણે આપવાના હતા અને કોણે કહેવાથી અહીંયા મૂકવામાં આવેલો હતો.
વડોદરામાં જે ડિટેક્શન થયું ક્યારે થયું અને સુરતનું ક્યારે?
વડોદરામાં જે થયું છે તે સવારે અઢી વાગ્યાના આશરે થયું હતું અને જે સુરતમાં થયું છે આ પણ સવારે સાડા આઠથી નવના વચ્ચે થયું છે.
સર, ટ્રેનમાં આ પ્રકારે આવે છે એની બાતમી મળે છે કે પછી રૂટીન ચેકઅપની અંદર સ્નીફર ડોગ દ્વારા ડિટેક્શન?
બંને દ્વારા કરવામાં આવે છે. જ્યારે અમે લોકોએ સ્પેશિયલી જે વિશેષ ટ્રેનો આઈડેન્ટિફાઈડ હોય છે, જે બહારના રાજ્યોથી અથવા જે ગુજરાત રાજ્યમાં જે આઈડેન્ટિફાઈડ ટ્રેનો છે, આ ટ્રેનોમાં જ્યાં જ્યારે અમુક અમે લોકો ચેકિંગ પણ કરતા હોઈએ છીએ વિશેષ ટ્રેનોમાં અને અમારી પાસે બાતમી પણ હોય, અમારી જે ટ્રેન પેટ્રોલિંગ પણ હોય, તો આમાં બધું જ્યારે અમે બહુ સઘન ચેકિંગ કરતા હોઈએ છીએ અને લોકેશન આઈડેન્ટિફાઈ હોય છે ત્યારે અમે લોકો એવા કેસ કરતા હોઈએ છીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.